ઝાડેશ્વર ગ્રામ્ય પંચાયતમાં ગટર બાબતે રજૂઆત કરવા ગયેલા રહીશો સાથે વહીવટદારે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાના આક્ષેપ થતા આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો હતો. ઝાડેશ્વર વિસ્તારના ગટર લાઇનના પ્રશ્ન બાબતે સોસાયટીના પ્રમુખ શ્રી રજનીકાંત પટેલ ઉર્ફે મોન્ટુભાઈ અને અન્ય સોસાયટીના રહીશો ગ્રામ્ય પંચાયતમાં વહીવટદાર પાસે રજૂઆત કરવા ગયા હતા, પરંતુ રજૂઆતના અંતે જ્યારે પરત ફરી રહ્યા હતા ત્યારે પંચાયતના પ્રાંગણ્યમાં ઝાડેશ્વર ગામના અને ભરૂચ તાલુકાના પ્રમુખ તરીકે સભ્યપદ મેળવનાર વ્યક્તિ દ્વારા અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને સોસાયટીના પ્રમુખને છૂટી ભાષામાં અભદ્ર ભાષા બોલી ધમકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાની રહીશોએ આક્ષેપ કર્યા હતા. વહીવટીદાર દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો એ નીતિ અને કામ ન કરવાની તેમની ઝાંખી જોવા મળી રહી હોવાની લોકમુખે ચર્ચા ચાલી રહી છે. રહીશોનો આક્ષેપ છે કે કોઈ રજૂઆત કરવા ન આવે અને પોતાના સત્તાથી દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે.
આજરોજ શિવશક્તિનગર સોસાયટી તથા ભાવેશનગરથી લઈને ઝાડેશ્વર શિવશક્તિનગર સોસાયટીના તમામ પ્રમુખો એકત્રિત થઈ અને ઝાડેશ્વર પંચાયતમાં જે ગટર લાઇનનો પ્રશ્ન છે એના અનુસંધાનમાં અમે લોકો ભેગા થઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યાં ગટર લાઇનનો વારંવાર ઉભરાવી ઉભરાવાથી ગંદા પાણીનો જે નિકાલ થાય છે અને રસ્તા પર આવતા રહીશોને જે મુશ્કેલી ઊભી થાય છે તેને લઈને અમે લોકો સૌ એકત્રિત થયા છે. તથા ગટર લાઇનનો પ્રશ્ન આજે બે બે અઢી વર્ષથી અમે લોકો રજૂઆત કરવા છતાં પણ કોઈ બી પંચાયતી માળખું અને અહીંનું રાજકીય જે તંત્ર છે તેમની આંખ ઉઠતી નથી, તેને લઈને અમે લોકો રજૂઆત કરી છે. તથા જે સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે એની પણ કોઈ કોઈ દબે સાંભળતા નથી, એટલે અમે લોકો સૌ એકત્રિત આજે પંચાયતે માળખામાં રજૂઆત કરવા માટે અમે લોકો સૌ ગયા હતા અને એની રજૂઆત કરેલી છે.